લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ બાલારામ પેલેસ ડોટ કોમ પરથી.
એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એવું કહે છે કે પોલીસને ખુલ્લી છૂટ આપવામાં આવી છે કે આરોપીને સર્વિસ કરવી હોય તો સર્વિસ કરવાની, એમના વરઘોડા કાઢવા હોય તો વરઘોડા કાઢવાના. પણ જ્યારે એનાથી એકદમ ઉલટ થાય તો, જ્યારે કોઈ વિસ્તારની ટોળકી, જેને આપણે અસામાજિક તત્વો કહેતા હોઈએ છીએ, એ ગુંડાઓ અને લુખ્ખાઓ હથિયારો લઈ અને પોલીસની પાછળ પડે અને પોલીસને એમ કહે કે તમે અંદર બેસી જાઓ અને પછી પોલીસ બેસી જાય, તો એનાથી શર્મજનક શું હોઈ શકે? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં લુખ્ખાઓએ જાહેર રસ્તા પર હથિયાર લઈ અને આતંક મચાવ્યો. એના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા. પછી ઘટના સ્થળે પોલીસની એન્ટ્રી થઈ. પોલીસ પહોંચ્યા તો બધાને એવું લાગ્યું કે હવે પોલીસ આવ્યા છે એટલે આ બધાને બંધ કરાવી દેશે, આ બધાને લઈ જશે, પણ એવું ન થયું. એનાથી એકદમ ઉલટ થયું. એ જે લુખ્ખાઓ હતા એમની હિંમત જુઓ તમને કે પોલીસને વાહનમાં બેસાડવાની વાત કરે છે, હથિયારો બતાવે છે અને કહે છે કે તમે અંદર બેસી જાઓ, અને પોલીસ બેસી પણ જાય છે. લુખ્ખાઓ મન પડે એવું વર્તન કરે છે અને પછી પોલીસ ત્યાં બેસી જાય છે અને પછી જે ઘટના બને છે એ આખી વિડીયોમાં દેખાઈ રહી છે. બેફામ વર્તન કરતા એ લોકોને કોઈનો ડર નથી એ પણ દેખાઈ રહ્યું છે. ત્યારે સવાલ એ થાય કે પોલીસ હવે આ હાલત જે પોલીસની છે એમાં શું? કેમ હવે વર્દીનો રોબ નથી રહ્યો? હવે કેમ એક આંખની શરમ નથી કે આ પોલીસ છે તો આપણે આમની જોડે કેવું વર્તન કરવાનું? એ લુખ્ખાઓને કોણ પોષે છે, એ ગુંડાઓને કોણ પોષે છે, સવાલ થવો જોઈએ. ત્યાં પોલીસનો રીતસરનો તમાશો થઈ ગયો જ્યારે ગુંડાઓ એમને એવું કહે છે કે તમે ગાડીમાં બેસી જાઓ અને પોલીસ બેસી જાય છે. જ્યારે ગૃહ રાજ્યમંત્રી એવું કહે છે કે લુખ્ખાઓને કે કોઈ અસામાજિક તત્વોને છોડવામાં નહીં આવે, ત્યારે પોલીસની આ હાલત એ જોવે છે. જ્યારે ગુંડાઓ હથિયાર બતાવી અને પોલીસને ગાડીમાં બેસાડવાનો ઇશારો કરે છે ત્યારે પોલીસ બેસી પણ જાય છે, ગાડીમાં તોડફોડ પણ કરે છે અને પોલીસ ચૂપ છે કારણ કે એ કંઈ કરી નથી શકતી. તો આમાં શરમજનક વાત કઈ છે વધારે? એ વરઘોડો કાઢે છે એ સારી વાત છે કે આ જે ઘટના થઈ છે એ? આ મામલે બાપુનગર પોલીસે અને રખિયાલ પોલીસે બંને ફરિયાદ નોંધી છે. રખિયાલ પોલીસે સમીર ઉર્ફ ચીકા મહેબૂબ મિયાન નામના એક વ્યક્તિને આરોપી તરીકે રાખી અને એની ધરપકડ પણ કરી છે, જ્યારે અન્ય ફરાર લોકો જે છે કે જે આજુબાજુ બીજા હતા હથિયારો સાથે એ બધાની શોધખોળ પણ શરૂ કરી છે. પણ પોલીસનો તમાશો બનતો એ વિડીયો છે સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો એની ટીકા કરી રહ્યા છે, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે કાયદો અને વ્યવસ્થા હવે પડી ભાંગી છે, કારણ કે પોલીસની આ હાલત થઈ છે. બે પોલીસને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે કે જેને કાર્યવાહી સમયસર નથી કરી. પોલીસને સસ્પેન્ડ કર્યા પણ સાથે જે લોકોએ આ બધું કર્યું એમની પણ સર્વિસ કરવામાં આવી. અંતે તો એમને પણ લંગડાતા એ લોકોના વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યા. બંને પક્ષ જોતા પણ જે સમયે જે થયું, જે વિડીયો આવ્યો એ વધારે આઘાતજનક એટલે હતો કારણ કે ગૃહ રાજ્યમંત્રીનું એ ભાષણ ફરીથી તમને યાદ કરાવું કે ગાંધીનગરના એક મંચ પરથી એમને કહ્યું હતું કે પોલીસ કર્મીઓને દંડા આપ્યા છે અને છૂટ આપી છે કે ગુનેગારોને છોડવાના નથી, જ્યાં દંડા વાપરવાની જરૂર પડે ત્યાં વાપરવાના છે. ત્યારે એ પોલીસના દંડા અને હથિયારો ક્યાં ગયા? જ્યારે આ લુખ્ખાઓ એમની સામે પડ્યા ત્યારે ક્યાં ગયા? આ પોલીસ આપણું રક્ષણ કરશે એ પહેલો સવાલ છે. એ વર્દીનો રોબ ક્યાં ગયો? એટલે બધું જ જે મંચ પરથી બોલવામાં આવે છે અને જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે ત્યારે શરમ આવે છે કે પોલીસ જેને પોતાનું નાક બચાવવાનું હતું એ નાક ન બચાવી શકી. અને આ એકમાત્ર ઉદાહરણ નથી. જ્યારે અંદરો અંદરના જે પોલીસ હોય છે, અમુક પોલીસકર્મી હોય છે, એની છબી જે ખરાબ થઈ જતી હોય છે એના કારણે બધા પોલીસને એવી રીતના જોવામાં આવે છે. ગઈકાલની જ ઘટના છે કે જે રાજસ્થાનથી દારૂ ગુજરાતમાં કેવી રીતના આવે છે એની ઇન્સ્ટા આઈડી બનેલી હોય છે. ઇન્સ્ટા આઈડીમાં દેખાય છે કે કેવી રીતના બધા લોકો જે બુટલેગરો છે એ ગાડી ભરી ભરી અને દારૂ અહીંયા ગુજરાતમાં બોર્ડર પાર કરાવે છે અને પોલીસ એમની સાથે હોય છે. એવા વિડીયોઝ પણ એ ઇન્સ્ટા એકાઉન્ટમાં જોવા મળશે કે જેમાં પોલીસ જે છે એ પોલીસ જ એમને સપોર્ટ કરતી હોય છે, પાછળ ગાડી ચલાવતી હોય છે. તો આ બધા પોલીસ જેને બહુ છૂટ આપવામાં આવી છે એના કારણે બીજા જે પોલીસ છે એની છબી પણ ખરાબ થાય છે. એટલે બે જ ઘટના જોતા એવું લાગે છે કે પોલીસનો જે રોબ હતો, જે વર્દી હતી, જે નાક સાચવવાનું હતું, જે ગૌરવ હતું આપણા માટે, એ બધું જ હવે જોવા નથી મળતું. કારણ કે જ્યારે લુખ્ખા તત્વો અને બુટલેગરોને એવું લાગે કે એ ભગવાન છે, સર્વસ્ત્ર છે, એમનું તો પોલીસ પણ કંઈ નહીં બગાડી શકે, તો એમાં કોનો વાંક છે આપણે શોધવાનું છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.